તો ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી મિત્રો, બધા સ્વાગત છે મારા એક નવા મિની બ્લોગમાં. તો જોઈ શકો આપણે આવી ગયા કારખાને. આપણે એકલા જ કારખાને આવી ગયા, તો બીજા બધા વાંહે. હું એક બી આવ્યો હોઉં આગળ, બધા આવશે હમણે પાછળ. આવા કંઈક ઘોડા છે, એ કંઈક કલર કરવાના હોય, ગાવવાનું બધું કરવાનું હે, જોઈ શકો. તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે આગળ.
अच्छा, ठीक है।
તો જોઈ શકો આ ભાઈ કલર કરે છે. આ ગન હે, ગનથી કલર કરે. આ ડબલામાં કલર લેવાનો. તો ભાઈ તમને કેવી મજા આવે કલર કરવાની?
મજા આવે.
કંટ્રોલ.
એમને આ હું આપણે ઘોડીઓ ફેરવવાની છે. આ ભેગી ગન જોઈ શકો. તો આ ભાઈ કલર કરે દેખાવું તમને. તો જોઈ શકો કલર થાય. કાંઈક આવી રીતે કલર કરવાનું છે અહીંયા અમારે. તો વ્લોગમાં બન્યા રહેજો, આગળ મજા આવશે.
A few inches later.
તો જોઈ શકો કામ આજનું શંકરભાઈ કલર કરે છે. પછી કારખાને આવી હવે નીટ કરવાની તૈયારીઓ કરી, શંકર કલર કરી લે પછી ઘરે જવાનું છે. ની ઘોડીઓ હકેલી, બારસો ઘોડીઓ, બારસો. આ બધ ઘોડા પીડ્યા છે, ઘોડા થયા છે. અને કહેવાય ફોરકલી. જોઈ શકો. આ શું મને તમે જોતા છો હરોજ. જોઈ શકો ઘોડા.
વાગ્યા હે છ, છ વાગી ગયા છ. આજ તો વહેલા નવરા થઈ ગયા હે. જોઈ શકો, ઘરે જવાનું હવે. આજે તો આટલી ઘોડીઓ પડી, ઘોડીઓ કરવાની. જોઈ શકો, થપ્પો મારી દીધો થપ્પો. અને આ છે આપણું બાઈક અને આ છે આપણું. તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે આગળ તમને, ને સપોર્ટ કરતા રહ્યો. ફાઇનલી નાઈ ધોઈ નવરા થઈ ગયા, હવે કારખાને હવે જવાનું ઘરે.
ક્યાં? ઓલા બધા બહાર તો બેઠા ઘરના.
જોઈ શકો,
બધા જેઠિયા તારા બાયણે જ બેઠા કાકા.
ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધાને ગુડ નાઇટ.
જોઈ શકો, આ શું હું
મળીએ એક નવો વ્લોગ સાથે.
અને તમે જોઈ છે બ્લોગમાં. તો.